નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો જોઈએ હવામાન સંબંધિત મહત્વના સમાચાર. અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે, જાણીએ સમગ્ર માહિતી. તો આગામી ચોવીસ કલાકમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે તેવું અંબાલાલ પટેલ દ્વારા આગાહીમાં કહેવામાં આવ્યું છે. જેમાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એવી આગાહી કરી છે કે દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેર જૂનથી વરસાદ પડી શકે તેવી શક્યતા છે. ઉપરાંત ચૌદ અને પંદર તારીખે હળવો વરસાદ થશે તેવું પણ તેમણે કહ્યું છે. સોળથી ચોવીસ તારીખ સુધી રાજ્યના ઘણા ખરા ભાગોની અંદર વરસાદ પડશે, તેમજ પંચમહાલના ભાગો અને ઉત્તર દક્ષિણના ભાગોમાં વરસાદ પડી શકે તેવી શક્યતા છે. ઉપરાંત નવસારી, સુરત, તાપી, ભરૂચમાં વરસાદ થવાની શક્યતા સંપૂર્ણપણે તેમણે દર્શાવી છે. તો મિત્રો, ચૌદથી ચોવીસ તારીખ સુધીની અંદર સમગ્ર ગુજરાતની અંદર ચોમાસું સક્રિય થઈ જશે તેવું અંબાલાલ પટેલે આગાહીમાં કહ્યું છે. ત્યારબાદ જોઈએ ચોમાસા અંગે મહત્વની જાણકારી. તો હવામાન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર રાજ્યની અંદર અડતાલીસ કલાકની અંદર ચોમાસાનું આગમન થવે થશે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. હાલ મુંબઈ સુધી ચોમાસું પહોંચી ચૂક્યું છે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પહેલાં બેસે તેવી શક્યતા છે. ઉપરાંત ગુજરાતની અંદર સૌ પહેલાં દક્ષિણ વિસ્તારમાં ચોમાસાનું આગમન થશે. આજથી જ એટલે કે બારથી ચૌદ જૂન સુધી છૂટો છવાયો વરસી શકે છે ગુજરાતના કાંઠા વિસ્તારની અંદર તેવી આગાહી કરવામાં આવી છે. ઉપરાંત હવામાન વિભાગ દ્વારા એવી જાણકારી આપવામાં આવી છે કે દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્ર તેમજ કચ્છમાં પણ વરસાદી માહોલ રહેવાની શક્યતા છે. એટલે કે બારથી ચૌદ જૂન સુધી એટલે કે સમગ્ર ગુજરાતના કાંઠા વિસ્તાર છે ત્યાં છૂટો છવાયો વરસાદ વરસી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. ઉપરાંત હવામાન વિભાગ દ્વારા એવી જાણકારી પણ આપવામાં આવી છે કે ચૌદ તારીખથી બાવીસ જૂન સુધીની અંદર સમગ્ર ગુજરાતની અંદર ચોમાસું આવરી લેશે. એટલે કે બાવીસ જૂન સુધીની અંદર સમગ્ર ગુજરાતમાં ચોમાસું સંપૂર્ણપણે સક્રિય થશે. એટલે ખેડૂત મિત્રો, તમામ ખેડૂત મિત્રો તૈયાર રહેજો. ચૌદથી બાવીસ તારીખ સુધીની અંદર એટલે કે એક અઠવાડિયાની અંદર સમગ્ર ગુજરાતની અંદર વરસાદ વરસી શકે તેવી શક્યતા છે. હવામાન વિભાગ દ્વારા આવી મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવી છે. તો ત્યારબાદ જોઈએ અમદાવાદ વિમાન ક્રેશ થયું છે તેના વિશે થોડી જાણકારી. તો ગુરુવારે અમદાવાદની અંદર એક મોટો અકસ્માત સર્જાયો છે. અમદાવાદથી લંડન જઈ રહેલું એર ઇન્ડિયાનું એક પેસેન્જર વિમાન હતું, તે ટેક ઓફ દરમિયાન ટૂંક સમયની અંદર જ એક અકસ્માતમાં સર્જાયો છે. આ અકસ્માત બાદ વિમાનની અંદર આગ લાગી ગઈ. કહેવાયું છે કે આ વિમાનની અંદર બસો બેતાલીસ લોકો સવાર હતા, તે તમામ લોકોના મૃત્યુ પામ્યા છે. આંતરરાષ્ટ્રીય ફ્લાઇટના જે ક્રેશ થઈ છે તે કિસ્સામાં દરેક પીડિતના પરિવારને ઓછામાં ઓછા વળતર સ્વરૂપે એક પોઈન્ટ પાંચ કરોડ રૂપિયાનું વળતર મળી શકે તેવી શક્યતા પણ છે. તો એવું પણ કહેવામાં આવ્યું છે કે આ જે પેસેન્જરો હતા તેમાંથી એક વ્યક્તિનો બચાવ કરી લેવામાં આવ્યો છે.
અને અન્ય જે ઘાયલ લોકો છે તેમને સિવિલ હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે અને સારવાર ચાલુ છે. મૃત્યુઆંક હજુ પણ વધી શકે તેવી શક્યતા છે. તો જોડાઈ રહો ચેનલ સાથે, જે પણ સત્યતા સામે આવશે તે અમે આ ચેનલના માધ્યમથી તમને જણાવવા પ્રયત્ન કરીશું. ગુજરાતની અંદર અમદાવાદની અંદર જે એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું છે તે અંગે થોડી જાણકારી જોઈએ તો અમદાવાદની અંદર જે બનેલી ઘટના છે તે ખૂબ જ દુઃખદ ઘટના છે અને તેની અંદર ગુજરાતના જે પૂર્વ મુખ્યમંત્રી છે વિજયભાઈ રૂપાણી તેમનું પણ મૃત્યુ થયું છે. વધુમાં જોઈએ તો અમદાવાદમાં જે બનેલી એર ઇન્ડિયાની દુર્ઘટના છે તેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થયું છે. ત્યારે એક સંયોગ પણ એવો સામે આવ્યો છે કે જે વિજયભાઈ રૂપાણી છે તેમનો બાર જીરો છ એ પોતાનો લકી નંબર માનતા હતા, કારણ કે તેમની દરેક ગાડીઓની અંદર બાર જીરો છ જ નંબર હતો. વર્ષો પહેલાં ખરીદેલા તેમના પ્રથમ વાહનોનો નંબર પણ બાર જીરો છ હતો, જે તેમના માટે લકી નંબર માનવામાં આવે છે. અને ત્યારબાદ તેમના જે દરેક વાહનો લીધા છે તેની અંદર તેમનો નંબર બાર જીરો છ જ લીધા હતા અને તેનું અકસ્માત પણ બાર જૂન એટલે કે ગઈકાલે જ થયું છે.